સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધાંગધ્રા સિટી વિસ્તારમાંથી ટી20 ક્રિકેટ મેચ ઉપર ઈન્ડીયા અફઘાનિસ્તાનના લાઈવ ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમતા બે શખ્સોને પકડી પાડતી પોલીસ. પોલીસે રૂપિયા 11,32,470નો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી સુરેન્દ્રનગર local crime branch police inspector જે જે જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષિત સિંહ ઝાલા, દશરથભાઈ ધાનબલ, પેરોલ ફર્લો સ્કોડના હરદીપસિંહ ઝાલા સહિત ટીમ ધાંગધ્રા સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ ચોક્કસ બાતમીને આધારે ધાંગધ્રા શહેરના દિલ્હી દરવાજા પાન પરાગની વાડી ખાતે બે ઇસમોને ચાલતી ઇન્ડિયા અફઘાનિસ્તાનની T20 World Cup cricket tournament પર લાઈવ ક્રિકેટ મેચ ઉપર લેપટોપ અને મોબાઈલ ફોનના માધ્યમથી સટ્ટો રમતા તોસીફ હુસેનભાઈ પિલુડિયા, જાતે મુસ્લિમ, રહેઠાણ જૂના બસ સ્ટેશન મોરબીવાળો અને ઇબ્રાહીમભાઈ આહમદભાઈ કાસમાણી, જાતે મુસ્લિમ, રહેઠાણ મોરબીવાળાને રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, લેપટોપ, અર્ટિગા ગાડી, રાઉટર, ડાયરી, બોલપેન સહિત કુલ મુદ્દામાલ રૂપિયા 11,32,470ના મુદ્દામાલ સાથે પકડી જુગારધારા અધિનિયમ મુજબનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ.